હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું જીંજરા રેસીપી. એને લીલા ચણા પણ કહેવાય છે. તો તમે પ્રોટીનથી ભરપૂર આવા લીલા ચણાના મુઠિયા ક્યારેય નહીં બનાવ્યા હોય, જરૂરથી ટ્રાય કરજો. તમે કોબી, પાલક, મેથીના મુઠિયા બહુ જ ખાધા હશે, પણ આ મુઠિયા તમે જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો બનાવીએ. તો મિક્સિંગ જારમાં એક કપ જેટલા લીલા ચણા, ત્રણથી ચાર તીખા હોય એવા મરચાં, બે ઇંચ આદુના ટુકડા અને આ રીતે લીલા લસણનો લીલો પાર્ટ આપણે આ રીતે કટ કરીને ઉમેરી દઈશું અને દરદરી આવી પેસ્ટ વાટી લઈશું. તો એકદમ દરદરી વાટવાની, તો તમે જોઈ શકો છો પેસ્ટ તૈયાર કરી લીધી. એક વાસણમાં આપણે કાઢી લઈશું. તો ધ્યાન રાખવાનું, આવી દરદરી પેસ્ટ જ વાટવાની. હવે સૂકા મસાલા કરી લઈએ. તો એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, એટલે કે સ્વાદ પ્રમાણે, અડધી ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણાજીરું પાવડર, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, એકથી દોઢ ચમચી સફેદ તલ, અડધી ચમચી અજમો મસળીને ઉમેરી દઈશું, એક ચમચી વરિયાળી, એક કપ મેથીના પાન, અડધો કપ ધાણા, લીલા ધાણા આપણે આ રીતે મિક્સ કરી દઈશું. તો એકદમ સારી રીતે બધું મિક્સ કરી લેવાનું. સાથે આપણે ગળપણ ખટાશ ઉમેરીશું. તો એક ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશું. તમે ગોળ પણ લઈ શકો છો અને અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. તો ગળપણ અને ખટાશ બંને સારી રીતે બેલેન્સ કરવાનું, બહુ સારો એવો ટેસ્ટ આવશે. એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. પહેલાં મસાલા મિક્સ કરી દેવાના અને પછી આપણે લોટ ઉમેરીશું. તો એક ચોથાઈ કપ જેટલો ભાખરીનો જાડો લોટ, એક ચોથાઈ કપ જેટલો રોટલીનો ઝીણો લોટ, એક ચોથાઈ કપ જેટલો બાજરીનો લોટ, એક ચોથાઈ કપ જેટલો જુવારનો લોટ અને બેથી ત્રણ ચમચી ચણાનો લોટ. તો તમે અહીંયા ચોખાનો લોટ પણ લઈ શકો છો અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો તમારે અહીંયા જુવાર બાજરી મિક્સ કરીને લોટ ઉમેરવો હોય તો એ પણ તમે ઉમેરી શકો છો અને એક ટીસ્પૂનથી થોડો ઓછો ખાવાનો સોડા ઉમેરી દઈશું. બહુ સારા એવા muthiya પોચા બનશે. તો પાણી વગર જ લોટ આપણે બાંધી લઈશું. તો તમે જોઈ શકો છો લોટ મેં બાંધી લીધો. હવે આપણે સ્ટીમરમાંથી મુઠિયાની પ્લેટને આ રીતે તેલથી ગ્રીસ કરી લઈશું અને સ્ટીમર મેં ગરમ કરવા માટે મૂકી દીધું. બંને હાથમાં તેલ થોડું લગાવી દઈશું અને આ રીતે બંને હાથથી પ્રેસ કરીને muthiya વાળી લઈશું. તો તમે જોઈ શકો છો, તમે લાંબા muthiya પણ બનાવી શકો છો, પણ આ જલ્દીથી સ્ટીમ થઈ જશે. તો આ રીતે બંને હાથથી આપણે જેટલા muthiya લોટમાંથી બને એટલા આપણે બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા એક પ્લેટ જેટલા, એટલે કે ત્રણ લોકો ખાઈ શકે તેટલા muthiya બનાવી લીધા.
તો સ્ટીમરમાં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને મુઠિયાની પ્લેટ આપણે મૂકી દઈશું. પંદર મિનિટ માટે હાઈ ગેસની ફ્લેમ પર આપણે બાફી લઈશું. તો તમે જોઈ શકો છો, પંદર મિનિટ પછી આ રીતે નાઈફથી ચેક કરી લઈશું. નાઈફ ક્લીન આવે એટલે મુઠિયા આપણા તૈયાર થઈ ગયા. બહાર કાઢી ઠંડા કરી લઈશું. ઠંડા થાય પછી આ રીતે કટ કરી લઈશું. તો આ રીતે આપણે બધા જ મુઠિયા કટ કરી લઈશું. પછી મુઠિયાનો સારો એવો વઘાર કરીશું. તો ઠંડા થાય પછી કટ કરવાના, એકદમ સારા એવા કટ થશે. તો આ રીતે. અને હવે કડાઈમાં તેલ મૂકીશું, બે મોટા ચમચા જેટલું. થોડું તેલનું પ્રમાણ વધારે રાખવાનું, તો મુઠિયા થોડા ક્રિસ્પી થશે. રાઈ ઉમેરી દઈશું એક ટીસ્પૂન જેટલી, જીરું ઉમેરી દઈશું, બે આખા લીલા મરચાં, થોડા મીઠા લીમડાના પાન અને એક ચમચી તલ ઉમેરી મુઠિયા ઉમેરી દઈશું. તો એકદમ સારી રીતે મિક્સ કરવાના, બેથી પાંચ મિનિટ માટે એકદમ સારી રીતે થવા દઈશું, એટલે મુઠિયા થોડા ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ એવા બનશે. તો તમે જોઈ શકો છો, બહુ ટેસ્ટી એવા ચણાના મુઠિયા બનીને તૈયાર થાય છે. તમે ચા સાથે પણ ખાઈ શકો છો. ઉપરથી લીલા ધાણા ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરીશું. તો ગરમા ગરમ મુઠિયાને સર્વ કરો. બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તમે સોસ કે ગ્રીન ચટણી કે દહીં સાથે પણ સર્વ કરો. બહુ ટેસ્ટી એવા લાગે છે, જરૂરથી ટ્રાય કરજો. તો વિન્ટર સિઝન છે, લીલા ચણાની સિઝન પતે એ પહેલાં તમે આ બનાવીને ખાઈ લો જરૂરથી. અને જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો જરૂરથી ટ્રાય કરજો અને મને કહેજો કેવી લાગી. તો આવજો.